સુરેન્દ્રનગર પાસે આવેલા મુળી પંથકમાં સરકારી ગોચરની જમીનમાં ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી હતી. વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાની, ત્યારે મુળી તાલુકામાં સરકારી ગૌચર જમીન પર મોટા પાયે ગેરકાયદેસર માટી અને રેતીના ખનનનો પર્દાફાશ થયો છે. આ વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે આ પર્દાફાશને લઈને, ત્યારે ચોટીલા ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણા અને તેમની સતર્ક ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી. લાંબા સમયથી ચાલી રહેલા શંકાસ્પદ ખનન અંગે જાણકારી મળ્યા બાદ ટીમે ઘટના સ્થળ પર ધસી જઈને મોટી માત્રામાં ગેરકાયદેસર રેતી ખનન થતું પકડી પાડ્યું છે. આ સમગ્ર કામગીરીએ સ્પષ્ટ કર્યું છે કે જિલ્લાનું વહીવટી તંત્ર કુદરતી સંપત્તિના રક્ષણ માટે સજાગ છે અને વધુ કડક બન્યું છે. ત્યારે બે જેસીબી, છ ડમ્પર સહિત કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો છે. લીમલી ગામની સરકારી જમીનમાં બે જગ્યાએ ખનન ચાલી રહ્યું હતું અને રેડ દરમિયાન ત્યાંથી બે જેસીબી મશીનો, છ ડમ્પર ઝડપાયા હતા. આ વાહનોમાં ભરેલો માટી અને રેતીનો જથ્થો મળીને આશરે ત્રણ પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનો હતો. ત્યારે ગેરકાયદેસર ખનનથી સરકારી ભૂમિને ગંભીર નુકસાન પહોંચ્યું છે, જે પર્યાવરણ માટે તેમજ કૃષિ ઉપયોગ માટે જમીન જોખમી બની શકે છે. ઘટનાની ગંભીરતાને જોઈને વહીવટી અધિકારીઓએ તાત્કાલિક મશીનો અને વાહનો કસ્ટડીમાં લીધા હતા.
આજે સાહેબ, જે લીમલી ગામમાં રેડ પાડીની શું વિગત છે સાહેબ?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ મૂળી તાલુકાના લીમલી ગામે જે સરકારી સર્વે નંબર અને ગૌચરની જગ્યાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી. આ ખનન પ્રવૃત્તિની અંદર માટી અને રેતીનું મોટા પ્રમાણે ખનન છે એ જપ્ત કરવામાં આવેલું છે, જેની અંદર જુદા જુદા બે સ્થળો ઉપરથી દરોડા પાડી અને કુલ આઠ વાહનો, જેમાં છ ડમ્પર અને બે જેસીબીનો સમાવેશ થાય છે અને ત્રણ કરોડને વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. અને ત્યાંથી જે ડ્રાઈવરો અને આજુબાજુના લોકોનો નિવેદનો લેતા આ કામે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર, આ બંને વ્યક્તિઓ છે એ લાંબા સમયથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરતા હતા અને કરાવતા હતા. આ તમામે તમામ ઈસમો સામે The Gujarat Prevention of Illegal Mining, Storage and Transportation Rules બે હજાર સત્તર અંતર્ગત તેમજ બીજા અન્ય કાયદાની જુદી જુદી જોગવાઈઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.